વધુ કોઈ માહિતી સામે આવશે તો પણ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે તપાસ દરમિયાન કોઈ વ્યાજ વટાવના ધંધા સાથે જોડાયેલા સમૂહ મળી આવશે તો તેની પણ તપાસ પોલીસ દ્વારા કરવામાં આવશે તેમ જણાવાયું હતું ડ્રાઇવની અંદર જે લોકો એવી રજૂઆત કરી રહ્યા છે કે ભાઈ અમુક સામાજિક તત્વો અમુક જગ્યાએ અડીંગા જમાવીને બેઠા હોય છે કાવાકાતની ગાડીઓ રાખે છે ચોક્કસ પ્રકારના એના ઉપર લખાણો હોય છે તો એની ઉપર અત્યારે સખતમાં સખત ડ્રાઈવ ચાલી રહી છે અને એવો પણ પ્રકાર હશે તો એની બીજી પણ જે પ્રવૃત્તિ કરતા હશે કે કોઈ ફાઇનાન્સનો ધંધો કરતા હશે કે કોઈ બીજું ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા હશે તો એની પણ અમે સર્ચ કરીએ છીએ અને એમાં પણ જો ગેરકાયદેસર કંઈ પણ જણાશે તો એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે ગુના દાખલ કરવામાં આવશે